જેતપુર ખાતે યોજાયેલ તિરંગા યાત્રામાં બહુરી સંખ્યામાં લોકો જોડાયા હતા અને દેશભક્તિના રંગે રંગાયા હતા તાલુકા વૈવટી તંત્ર જેતપુર દ્વારા શહેરના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતેથી સ્વામિનારાયણ મંદિર સુધી તિરંગા યાત્રા યોજાઈ હતી આ યાત્રામાં મોટી સંખ્યામાં પદાધિકારીઓ અધિકારીઓ કર્મચારીઓ ગ્રામજનો અને વિદ્યાર્થીઓ સહિત અંદાજે પાંચ હજાર થી વધારે લોકો જોડાયા હતા તિરંગા યાત્રા પૂર્ણ થયા બાદ તમામનું ગાદી સ્થાન સ્વામિનારાયણ મંદિર દ્વારા સ્વાગતનું આયોજન કરાયું હતું જેતપુર શહેરના જુનાગઢ રોડ પર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતેથી ધારાસભ્ય જયેશ રાદડિયાએ તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવી હતી જે રેલી મુખ્ય માર્ગ પર તીનબત્તી ચોક સ્ટેન્ડ ચોક મહાત્મા ગાંધી રોડ પરથી પસાર થતા ફૂલના વેપાર કરતા ફૂલના ધંધાર્થીઓએ રેલી પર વર્ષા કરી હતી જેતપુર શહેર તિરંગાના રંગમાં રંગાયેલું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા આ યાત્રામાં મોટી સંખ્યામાં જેતપુરના મહાનુભાવો અધિકારીઓ શહેરીજનો સ્વયંભૂ તિરંગા યાત્રામાં જોડાયા હતા જેમાં શહેર તથા ગ્રામીણ વિસ્તારોમાંથી લોકો જોડાયા હતા સાથે જ સ્કૂલ કોલેજ અને અન્ય સંસ્થાઓના બાળકોએ પણ આ યાત્રામાં મોટી સંખ્યામાં ભાગ લીધો હતો અંદાજે એક કિલોમીટર લાંબી રેલીમાં પાંચ હજાર જેટલા લોકો સ્વયંભૂ ઉપસ્થિત રહ્યા હતા तेरे जेतपुर देशभक्ति मैदान में रंग गाई गये देश प्रधानमंत्री नरेंद्र मोदी द्वारा समग्र देश के थुण अंदर वंदनीय थुण। ओम प्रकाश સમગ્ર દેશની અંદર વરસાદ થઇ રહ્યો છે અને દરેક તાલુકા મથકો આયોજન કરવામાં આવ્યું છે જેના ભાગ રૂપે આજે જેતપુર નવાગઢ નગર પાલિકા અને તાલુકા વહીવટી તંત્ર દ્વારા આજે જેતપુર ના અંદર જેતપુર શહેર માં ભવ્ય તિરંગા આયોજન થવા માટે થયું છે સમગ્ર દેશવાસીઓ ને પંદરમી ઓગસ્ટ દિવસ ખુબ ખુબ શુભકામનાઓ પાઠવું અને વહીવટી તંત્ર અને ભારતીય પાર્ટીના અમારા કાર્યકર્તાઓ દ્વારા

જે બધા સંપૂર્ણથી સંગઠિત થયા છે જે રદની હું આભારી માનું છું કે એટલો